નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ગુજરાતની એક એવી જ કંપની વિશે વાત કરવાના છે જે કંપનીને બીએસઈ અને NSE બંને તરફથી એક ચોખ્ખી ચેતવણી આપવામાં આવી છે કે જો બીજી વાર આવું કામ કરવામાં આવ્યું તો તમને નુકસાન થઈ શકે છે અને કંપનીના શેરમાં પણ અસર થઈ શકે છે. તો જો તમારી પાસે કંપનીના શેર હશે તો તમારે શું કરવું અને આ કંપનીને શેના માટે ચેતવણી આપી છે બીએસઈ અને NSE, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. અને મિત્રો, આ વિડીયોને પૂરેપૂરો જોજો જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળી રહે. મિત્રો, વાત કરીએ રિન્યુએબલ એનર્જી સેક્ટરની કંપની સુઝલોન એનર્જીને નેશનલ સ્ટોક એક્સચેન્જ NSE અને બોમ્બે સ્ટોક એક્સચેન્જ BSE બંને દ્વારા ચેતવણી પત્ર જારી કરવામાં આવ્યો છે. માર્કેટ રેગ્યુલેટર સેબીના નિયમોનું પાલન ન કરવાના કારણે કંપનીએ ચેતવણી આપવામાં આવી છે. રિપોર્ટ અનુસાર સુઝલોન એનર્જીને લિસ્ટિંગ અને જરૂરી ડિસ્ક્લોઝર રૂલ્સનું પાલન કર્યું નથી, જેના કારણે તેને નોટિસ મળી છે. દરમિયાન કંપનીના શેરમાં એક ઓક્ટોબરે ઝીરો પોઈન્ટ પિસ્તાલીસ ટકાનો ઘટાડો થયો છે. શેર ઓગણએંસી રૂપિયા અને તોતેર પૈસા ઉપર બંધ થયા. કંપનીનો માર્કેટ કેપ એક પોઈન્ટ જીરો આઠ લાખ કરોડનું છે. એટલે કે કંપની છે આપણી સુઝલોન એનર્જી અને કંપનીએ માર્કેટ રેગ્યુલેટર સેબીના નિયમોનું પાલન ના કર્યું, જેથી કરીને કંપનીને નોટિસ મળી બંને એક્સચેન્જો તરફથી. તો આ નોટિસ વિશે આપણે વધારે માહિતી જોઈએ. NSE અને BSE આપવામાં આવેલી નોટિસમાં કહેવામાં આવ્યું છે કે કંપનીએ એક્સચેન્જોને સ્વતંત્ર ડિરેક્ટર માર્ક ડેસાલેટિયરના રાજીનામા અને જૂનમાં થયેલા વિશ્લેષક કોલ વિશે સમયસર જાણ ન કરી હતી. એક્સચેન્જે જણાવ્યું કે રાજીનામું આપનાર સ્વતંત્ર ડિરેક્ટર દ્વારા ઉઠાવવામાં આવેલા મુદ્દાઓ પર કંપની તરફથી મળેલા જવાબો અને દસ્તાવેજોની સમીક્ષા પર એવું જાણવા મળ્યું હતું કે કંપની દ્વારા સારી કોર્પોરેટ ગવર્નન્સ પ્રેક્ટિસને અનુસરવામાં આવી હોય તેવા ઘણા ઓછા ઉદાહરણો છે. એટલે કે કંપનીએ જણાવ્યું, એ NSE અને BSE એ જણાવ્યું કે કંપનીનો જે સ્વતંત્ર ડિરેક્ટર હતો એનું રાજીનામું થયું, એના વિશ્લેષક કોલ વિશે એક્સચેન્જને સમયસર જાણ કરવામાં ન આવી હતી અને કંપની કોર્પોરેટ ગવર્નન્સ પ્રેક્ટિસને અનુસરવામાં આવી હોય એવું પણ નથી, ઓછા ઉદાહરણો છે, જેથી નોટિસ મોકલવામાં આવી હતી. આઠ જૂન બે હજાર ચોવીસ ના રોજ સ્વતંત્ર ડિરેક્ટર તરીકે ડિસ એડલરના રાજીનામા અંગે સુઝલોન દ્વારા સબમિટ કરવામાં આવેલા ખુલાસા અંગે છે, જેમાં રાજીનામા પત્રમાં ભાર મૂકવામાં આવ્યો છે કે કોર્પોરેટ ગવર્નન્સ સ્ટાન્ડર્ડ અપેક્ષા મુજબ નથી. પછી બીજી વાર ભૂલ થશે તો પગલાં લેવામાં આવશે એવું પણ એક્સચેન્જે જણાવ્યું છે. BSE અને NSE એ કહ્યું, તમારા તરફથી આ બિલ આ તમારા તરફથી આ બિન અનુપાલનને ગંભીરતાથી લેવામાં આવ્યું છે અને ભવિષ્યમાં સાવચેત રહેવાની સલાહ આપવામાં આવી છે. યોગ્ય ખતનો ઉપયોગ કરો અને આવી ક્ષતિઓનું પુનરાવર્તન ટાળવા માટે સુધારાત્મક પગલાં લો, જેથી સેબી લોડરની લાગુ જોગવાઈઓનું યોગ્ય પાલન સુનિશ્ચિત કરી શકાય. ભવિષ્યમાં કોઈપણ ક્ષતિને ગંભીરતાથી લેવામાં આવશે અને યોગ્ય પગલાં લેવામાં આવશે તમારા ઉપર. એક્સચેન્જોએ તેમની નોટિસ નવ જૂન બે હજાર ચોવીસના રોજ સુઝલોન દ્વારા આયોજિત વિશ્લેષક અને રોકાણકારોના કોલના સંદર્ભમાં નિયમોનું પાલન ન કરવાનો પણ ઉલ્લેખ કર્યો છે. સેબીના જણાવ્યા અનુસાર કંપનીઓએ સ્ટોક એક્સચેન્જની આવી ઘટનાઓ વિશે ઓછામાં ઓછા બે કામકાજના દિવસોમાં અગાઉ જાણ કરવાની હોવી હોય છે. પરંતુ ડિરેક્ટરના રાજીનામા પછી ચિંતાઓને દૂર કરવા માટે ટૂંકી સૂચના પર કોલ સુનિશ્ચિત કર્યો. સુઝલોને ખાતરી આપી છે કે આ મુદ્દાઓ કંપનીના નાણાકીય અથવા કામગીરી પર કોઈ મોટી અસર નહીં કરે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે સુઝલોન એનર્જીના શેર વિશે, જેમાં કંપનીને NSE અને BSE તરફથી નિયમોનું પાલન ન કરવાના કારણે નોટિસ આપવામાં આવી છે અને જણાવ્યું કે જો ફરીથી આવી ભૂલ થઈ તો તમારા ઉપર ભારે પગલાં લેવામાં આવશે, જેથી કરીને રોકાણકારો પણ ચિંતામાં આવી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેરબજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી દબાવી દેજો.